Good evening, praise the Lord, hallelujah. પ્રભુનું વચન જે આપણને મળ્યું છે, એ વચન કહે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. Hallelujah, praise the lord. આપણી પરિસ્થિતિઓમાં આપણે શાંત રહીએ, ગભરા ના થઈએ, ગાભરા ના થઈએ, ગભરાઈએ નહીં અને પ્રભુ પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા, જીવતા ઈશ્વરની આગળ નમી જઈએ. Hallelujah, praise the lord. હા વાલા મિત્રો, જીવતા ઈશ્વરની આગળ નમી જઈએ. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુ તમારી સાથે રહો, પ્રભુ તમારી સંભાળ લો, પ્રભુ તમારી કાળજી રહો. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વર બહુ મોટા દયાળુ છે, કૃપાળુ છે. માફ કરવામાં, પ્રેમ કરવામાં બહુ જ જલ્દીથી આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે, નહીં? અને આપણે જાણીએ છીએ એમ કે કોપ કરવે ધીમા છે, દયા કરવામાં કે છે ઉતાવળા છે, એવું વચન પણ આપણને શીખવાડે છે. Hallelujah, praise the lord. અને દિવસના અંત ભાગમાં જ્યારે આપણે જવાના છે અને ત્યારે આપણને ફરીવાર જાણે આપણને સાંભળ્યા છે, નહીં? અને ફરીવાર આપણને આ સુંદર તક મળી છે, આપણને બોલાવવામાં આવ્યા છે અને જાણે આપણે બધા જ તેમની ઈચ્છા પ્રમાણે આપણે બધા નાની સંગતમાં ભેગા મળ્યા છે. હું ઘણી વાર કહું છું, ખબર છે તમને, કે આ આપણે બધા જ અલગ અલગ જગ્યાએથી આપણે આ નાની સંગતમાં ઓડિયો દ્વારા મળીએ છીએ. એવરીડે મળીએ છીએ, સવારે અને સાંજે બંને સમય આપણે મળીએ છીએ. કોઈક તમે મુંબઈથી છે, કોઈક નડિયાદથી છો તમે, કોઈક અમદાવાદથી છો, કોઈક વડોદરાથી છો, કોઈક વિદેશથી છો, એમ અલગ અલગ શહેરમાંથી તમે, ગામમાંથી, વિસ્તારમાંથી તમે આ સંગતમાં જોડાઓ છો, નહીં? અને સાચે જ તમારી અને મારી કોઈ ઈચ્છા નથી કે મારી કે તમારી ઈચ્છા પ્રમાણે આ બધું નથી બનતું, પણ ઈશ્વરની ઈચ્છા છે કે આપણે બધા એક છાપરા હેઠળ જાણે આ રીતે સંગતમાં આત્મિક રીતે આપણે ભેગા મળીએ, પ્રભુના બાળકો તરીકે આત્મામાં ભેગા મળીએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. હાલેલુયા. અને એમ આપણે એક જૂથ બનીને આજે જે કંઈ કબૂલ કરીએ, જે કંઈ માંગીએ અને બધું જ આપણે એ પ્રમાણે થયેલું એકબીજાના માટે, આપણા માટે, પોતાના માટે, બીજાઓના માટે થયેલું જોઈ શકીએ. Hallelujah, praise the lord. પ્રભુ મહાન છે વાલા મિત્રો, ઈશ્વર દયાળુ છે અને જ્યારે આપણે તેમના નામે ભેગા થઈએ છીએ ત્યારે તેમના મોટા કામો પણ તેઓ આપણને દેખાડે છે. હાલેલુયા. ચોક્કસ મોટા મોટા કામો થયેલા આપણા જીવનમાં આપણને દેખાય છે. હાલેલુયા. પ્રભુ બહુ મહાન છે.
આપણા રાજા પ્રભુ, કૃપાળુ દયાળુ પ્રભુ, જે એકમાત્ર ઈશ્વર છે, જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે, બહુ મહાન પ્રભુ છે. અને તેઓ આપણા બોલતા પહેલા આપણને જવાબ આપે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને જ્યારે આજે સાંજે આપણે તેમના નામે ભેગા મળ્યા છે, ત્યારે જે માંગીએ છીએ એના કરતાં પણ વધારે ખચિત આપણે લઈને જવાના છે. જે માંગીએ છીએ એના કરતાં પણ વધારે ખચિત આપણે લઈને જઈશું. હાલેલુયા. વચન તો એવું કહે છે કે બે વ્યક્તિઓ એક મન એક ચિત્તના થઈને કંઈ પણ માંગશે તો મારો પિતા કરશે. અને જાણે આપણે આત્મામાં એકબીજાની સાથે પ્રાર્થનામાં જોડાયા છે. હાલેલુયા. આપણે બધા આત્મામાં એકબીજાની સાથે પ્રાર્થનામાં જોડાઈ ગયા છે. અને ચોક્કસ જ્યારે આપણે, જેમ વચન કહે છે, તમે એકબીજાના માટે પ્રાર્થના કરો, અને જ્યારે વચન પણ પૂર્ણ થશે, આપણે એકબીજાને માટે પ્રાર્થના કરીએ છીએ, ત્યારે ખચિત આજે સાંજે તમે અને હું આશીર્વાદિત થયા વગર રહેવાના નથી. હાલેલુયા. પણ એવું ના સમજશો કે મને મોબાઈલ મળી જશે, મને નાણાં મળી જશે, મને મોટો બંગલો મળી જશે, મોટી ગાડી મળી જશે, કારણ કે આ બધી બાબતો આપણે આપણી આંખોથી જોઈએ છે, બરાબર છે? અને આ બધી બાબતો પૈસાથી ખરીદી શકાય છે. પણ ઈશ્વરના આશીર્વાદ, ઈશ્વરની કૃપા ના સારા કામથી અથવા તો ના નાણાંથી, ફક્ત તેમની ઈચ્છા પ્રમાણે આ જીવન જીવવાથી, તેમની કૃપાથી જ આપણને પ્રાપ્ત થાય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એવા આશીર્વાદોથી તમે અને હું ભરાઈ જઈશું. હાલેલુયા. ઘણીવાર આપણી માંગણીઓ હોય છે. હા, પ્રભુએ આપણને વચન આપ્યું છે, તમે માંગો અને તમને આપવામાં આવશે. ઘણા ઘરોમાં અન્નની પણ જરૂર હોય છે. સનાતન સત્ય છે, આપણે એને નકારી શકતા નથી, પણ પ્રભુ પૂરું પાડે છે. ઘણીવાર જરૂરિયાતની વસ્તુઓ આપણને એમ લાગે, જરૂરિયાતની વસ્તુઓ તો પ્રભુએ આપણને કહ્યું છે, કેમ મારા જીવનમાં દેખાતી નથી? ઘણીવાર પ્રભુ આપણને જોવા માંગતા હોય છે કે શું આપણે વિશ્વાસ કરીએ છીએ કે મારો પ્રભુ મારી સંભાળ રાખશે, અથવા તો શું આપણે આપણી યોજના પર ભરોસો રાખીએ છીએ, આપણા નાણાં પર, આપણી જોબ પર, આપણા બિઝનેસ પર, કે આપણને મદદ કરનારા પર આપણે ભરોસો રાખીએ છીએ? ત્યારે પણ ઘણી બધી વાર જાણે અમુક બાબતો આપણાથી દૂર થતી જાય એવું લાગતું હોય. પણ જ્યારે આપણો સીધો ભરોસો દેવ પર છે, હાલેલુયા, ત્યારે એ બાબત પ્રભુ એમના દૂતો દ્વારા કરાવે છે. હાલેલુયા. જેમ મેં તમને ગયા વર્ષે કીધું હતું કે સવારના પહોરમાં, અર્લી મોર્નિંગ, હું મનમાં વિચારતો હતો કે પ્રભુ, મારે આ વસ્તુઓ લેવાની છે, મારે અનાજ લેવાનું છે. અને પ્રભુની એક સેવિકાનો દીકરીનો મેસેજ આવ્યો, તું આ બાબતની ચિંતા કરતો નહીં, હું એના માટે બધી વ્યવસ્થા તને કરી આપીશ. Hallelujah, praise lord. વાલા મિત્રો, જ્યારે આપણે સીધા પ્રભુની પાસે જઈએ છીએ ત્યારે પ્રભુ લોકોનો જ ઉપયોગ કરે છે. હું ક્યારેય એવું નથી કહેતો કે લોકો પાસે ન જશો, લોકો પાસે ના માગશો, એમ નહીં. પણ જ્યારે આપણે પ્રભુની પાસે જઈએ છીએ ત્યારે પ્રભુ જ એવા લોકોને દૂતોના રૂપમાં આપણા જીવનમાં ઉપયોગ કરે છે. Hallelujah, praise the lord. પ્રભુ ચાહે છે, ઈચ્છે છે કે આપણે તેમની પાસે માગીએ અને તેઓ આપણને આપે. હાલેલુયા. આપણે તેમની પાસે માગીએ અને તેઓ આપણને આપે. પ્રભુ એથી કંઈ પણ અજાણ નથી. પિતર સાથે એ બધા લોકો મંદિરનો કર ઉઘરાવનારા કકડાટ કરતા હશે નહીં અને માંગતા હશે, પૂછતા હશે, કહેતા હશે, કદાચ તમે લોકો કર નહીં ભરતા, આમ તેમ વાત કરતા હશે. અને હજી પિત્તર ઘરમાં આવે પહેલા પિત્તરને પ્રભુ શું કહે છે કે જઈને ગલ નાખ. માછીમારને એવું કહે છે, તું ગલ નાખ. હાલેલુયા. અને કહે છે, જે માછલી આવે એનું મોઢું ખોલજે, એમાં જે નાણાં મળે એમાંથી તારો અને મારો બંનેનો કર ભરી દે. પ્રભુએ પણ કર ભર્યો, પિત્તરનો પણ ભર્યો. Hallelujah, praise the lord. મિત્રો, આપણે જાણતા નથી એ કેવી રકમ હશે, કેટલી હશે, શું હશે, આપણે કશું જ જાણતા નથી. પણ આપણે એટલું જાણીએ છીએ કે પ્રભુએ એ સમયે જે પ્રમાણે પેલા જે કર ઉઘરાવનારા હતા એમણે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે એમને મળી ગયા, જે એમની દ્રષ્ટિમાં લેવા પાત્ર હતું. અને પ્રભુ ઈસુ અને પિત્તરની પાસેથી લેવા જેટલું હતું એ બધું જ પ્રભુએ બોલ્યા વગર, માગ્યા વગર આપી દીધું. પણ તમે પહેલાં તેના રાજ્યને તથા તેમને ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પર તમને આપવામાં આવશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણે પ્રભુ પર ભરોસો રાખીએ, પ્રભુની પાસે જઈએ અને જ્યારે આપણે પ્રભુ પર ભરોસો રાખીએ છીએ, પ્રભુની પાછળ જઈએ છીએ, ત્યારે વાલા મિત્રો, આપણા જીવનની અંદર જે વાલાની આપણને અગત્યતાઓ છે પ્રભુ આપે છે. હાલેલુયા. પણ આપણે માણસો પાસે આપણો ઉપાય શોધીએ છીએ, આપણા પ્લાનિંગ પર, આપણી આવક પર, આપણા બિઝનેસ પર આપણે ધ્યાન આપીએ છીએ. હાલેલુયા. પણ આપણે એવું ન કરતા આપણું ધ્યાન પ્રભુ પર રાખીએ.
Hallelujah, praise lord. મારા મમ્મીના પાછલા સમયોની અંદર જ્યારે પણ પગાર આવે એ પહેલું પ્રભુના પૈસા આપી દે, ભલે આવો માર્ચ મહિનો હોય. ઘણીવાર એમ થાય કે આટલા બધા પૈસા જતા રહેશે તો આટલા પૈસામાં ઘર કેમનું ચાલશે? અને ત્યારે ભાડાના મકાનમાં રહેવું અને એ 5-5, 7-7 હજારનું ભાડું, લાઇટ બિલ, ગેસ બિલ અને બીજા બધા ખર્ચા. પણ પ્રભુ એના સમયે પૂરો પાડતા હતા. Hallelujah, praise lord. જ્યારે પ્રભુને માટે ખર્ચે છે ને વાલા મિત્રો આપણે, ત્યારે આપણે વાંધો આવતો નથી, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. Praise lord. પણ જો આપણે ખોટી જગ્યાએ ઇન્વેસ્ટ કરીએ છીએ તો આપણે મુશ્કેલીમાં આવ્યા છે. જેમ કે શેર સટ્ટામાં આપણે ઇન્વેસ્ટ કરીએ, જે જગ્યા પ્રભુએ પસંદ કરી નથી એ જગ્યામાં જ્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ અથવા આપણા નાણાં આપીએ છીએ, ત્યારે એની પાછળનો રહેલો આશીર્વાદ આપણે ગુમાવી દઈએ છીએ અને ઘણીવાર ઉછીનું આપનારની જગ્યાએથી ઉછીનું લેનાર બની જઈએ છીએ. માટે હંમેશા સજાગ રહીએ, કોને આપીએ છીએ, ક્યાં વાવીએ છીએ, ક્યાં ઇન્વેસ્ટ કરીએ છીએ, બધા વિશે આપણે અલર્ટ રહીએ. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અત્યારે તમારું પવિત્ર નામ લેવાના માટે તમે અમને જે આ સુંદર સમય આપ્યો, સુંદર તક આપી, તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા પ્રભુ, આરાધના કરતા દિવસના દરેક આશીર્વાદો માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, જેમ સવારથી તમે અમારી સાથે છો પ્રભુ, એમ હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. અને પ્રભુ, ખરેખર જે તમારો માર્ગ છે પ્રભુ, એ માર્ગ પર ચાલવાના માટે અમને મદદ કરો. તમે જે કરવાનું કહો છો પ્રભુ, અમે એ પ્રમાણે કરીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમારી બુદ્ધિ દ્વારાની પ્રભુ, અમારા જ્ઞાન દ્વારાની, અમારા ડહાપણ દ્વારાની પણ પ્રભુ, તમારી યોજના પ્રમાણે પ્રભુ અમે સઘળું કરીએ એવું તમે થવા દેજો પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, જે લોકો હજી પણ તમારા વિશે અજાણ છે પ્રભુ, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, તમારા જેવા પરમેશ્વર, તમારા જેવા પ્રભુ, ઉદ્ધારક, તારનાર તેઓને મળે, તેઓના જીવનો બચી જાય, તેઓ નાશમાં ન જાય પ્રભુ, એના માટે અમે તમને ખાસ વિનંતી કરીએ છીએ. ઘણા બધા લોકો એવા છે પ્રભુ કે પ્રભુ, જે ઈશ્વર નથી પ્રભુ, એની પાછળ ચાલી રહ્યા છે પ્રભુ. કશું હાસિલ નથી, વૈતરાની જેમ પ્રભુ તેઓ ભક્તિ કરી રહ્યા છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, એવા લોકોને તમારું પવિત્ર નામ મળે, તમારી ઓળખાણ મળે પ્રભુ. અને વચન કે છે એમ છેલ્લા તે પહેલાં થશે એમ પ્રભુ, તેઓ પણ પ્રભુ તમારી સેવામાં જોડાય, વિશ્વાસ કરે, તેમનો નાશ ન જાય, બચાવ થાય પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ પડે, તમે દેવના દીકરા છો એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. જેઓ તમને ઓળખે છે પણ પ્રભુ અત્યારે તમારામાં રહ્યા નથી, જગતની વાતોમાં લપસી પડ્યા છે, તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તેઓ પાછા ફરે અને પ્રભુ, ખાસ પ્રભુ, તેમનું જીવન તમને સોંપે, પસ્તાવો કરે અને જૂના જીવનમાંથી પાછા બહાર આવીને જેમ તમારા પ્રમાણે જીવન હોવું જોઈએ એવું પાછું શુદ્ધ અને પવિત્ર જીવન બની જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, જેઓ માંદા છે તેમને માટે ખાસ પ્રાર્થના કરે છે. આઈસીયુના રૂમમાં છે પ્રભુ, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજનના બોટલ પર છે પ્રભુ, અને હૃદયની બીમારીઓ છે, લોહીની છે અને પ્રભુ આંખ, કાન, ગળાની છે અને પ્રભુ ઘણી બીમારીઓથી તેઓ પરેશાન છે પ્રભુ. હમણાં અમારી સંગતમાં જે કોઈ હોય, તમામ રોગોમાંથી તેઓ સાજા થાય, વિશ્વાસ કરનાર સાજા થાય એવી અમે જાહેરાત કરીએ છીએ. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા દૂર થાય, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ખાલી થાય પ્રભુ. પતિ પત્નીના લડાઈ ઝઘડા, ડિવોર્સ જેવી બાબતો હંમેશાના માટે દૂર થઈ જાય, ઘરોમાં શાંતિ થાય, ઘરો કુટુંબો બંધાય એવું તમે થવા દો. એકાકી વ્યક્તિઓને તમે કુટુંબવાળા બનાવો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. પ્રભુ, તેમની જોબને આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના આવકના જે સોર્સ છે, સાધનો છે, એને પર તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષા તેઓ આપી રહ્યા છે તેમાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમને પરમેશ્વર પિતા વિદેશ જવું છે તો વિદેશના રસ્તાઓ, માર્ગો ખુલ્લા કરો પ્રભુ. કોઈકને ભણવા માટે જવું છે, કોઈકને હંમેશા માટે કુટુંબ પરિવાર સાથે રહેવાના માટે જવું છે પ્રભુ, અથવા પ્રભુ કોઈને જોબ કરવા, નોકરી કરવા જવું છે પ્રભુ, જે કોઈ બાબતો તેમને માટે હોય પ્રભુ, એ પ્રમાણે પ્રભુ તમે તેમના પર કૃપા કરો, દયા કરો પ્રભુ. અને પરમેશ્વર પિતા, તમારી મોટી દયા, કૃપા અને કરુણા તમે તેમના પર રાખજો પ્રભુ. હા પ્રભુ, તમારી પાંખોની આશરે તમે તેમના માટે વિદેશનું તેમનું સ્વપ્ન, તેમના આયોજનોને તમે સફળ કરજો પ્રભુ. અમારી પણ સાથે રહેજો, મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રી દ્વારા થતા તમામ કામોને પ્રભુ અને તમામ કાર્યોને તમે સફળ કરજો પ્રભુ પિતા. અમારા દ્વારા પણ ઘણા આત્મા જીતાય એવું થવા દો. અમારી મિનિસ્ટ્રીની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. જે ત્રણ બાબતો પ્રભુ તમારી આગળ મૂકી છે પ્રભુ, તે પ્રભુ અમે એના માટે આભાર માનીએ છીએ. તમે બધી બાબતોના રસ્તા ખુલ્લા કરે છે અને પ્રભુ, જે પહેલી બાબત છે એને તમે આપવાને માટે બહુ થોડા સમયમાં જઈ રહ્યા છો, માટે પ્રભુ એના રસ્તા તમે ખુલ્લા કરજો.
રૂકાવટો તોડજો અને બીજાઓને પણ પ્રભુ તેમની પ્રાર્થનાની માંગણી પ્રમાણે તમે ઉત્તર આપજો. રાત્રિ દરમિયાન ખોરાક વસ્ત્ર પણ આપજો, રાત્રિમાં રક્ષણ કરજો, મીઠી નિંદ્રા આપજો પ્રભુ. દિવસ દરમિયાન થયેલી ભૂલો, પાપ, ગુનાઓને પ્રભુ તમે માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરવાનું તેડી લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.